કેમ છો બધા? મજામાં જશો? જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરીથી આપણા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખ છે 1/3/2025 અને વાર છે આજે શનિવાર. તો ચાલો ગાઈઝ, અત્યારે વાગવામાં આવ્યા છે 4:30. તો ગાઈઝ, હું નાઈને પછી તમને રેડી એકદમ બ્લોગમાં મળું છું. તો ચાલો ગાઈઝ, બ્લોગમાં આગળ કન્ટિન્યુ. તો એક્ટિવા આપણે કૂતરું વચમાં આવી ગયું હતું. તો કૂતરું વચમાં આવી ગયું તો કહેવાય આપણે જે હતું વાહન આપણું કે તો એ થોડુંક સ્લીપ થઈ ગયું. સ્લીપ થયું એટલે આપણે પડવાનું તો હોય જ કે એમને ઊભા તો ન થઈ ગઈ. તો પછી ગઈ ત્યારે ને ત્યારે થોડીક વાર તો આપણને શ્વાસ, મને તો શ્વાસ ન લેવા માંડ્યો, કારણ કે એક બાજુ શરદી હતી, એક બાજુ ઉધરસ હતી અને તાવ પણ ત્યારે હતો. અને ત્યારે મંદિરે દર્શન કરવા પણ જવાનું હતું, થોડીક પ્રસાદી લેવા પણ જવાનું હતું. તો મેં કીધું બે કામ થઈ જાય. આપણે પહેલાં તો દર્શન કરવાના હતા જ અને પછી આપણે પ્રસાદી લેવાની હતી. તો પહેલાં આપણે મંદિરના દર્શન કરવાના હતા ને પછી પ્રસાદી લેવાની હતી. તો મેં કીધું આપણે જતા આવી, અત્યારે ટાઈમ છે તો જતા આવું, પછી આ વ્લોગ ઉતારવાનો છે અને એટલા માટે મેં ત્યારે વ્લોગ પણ નથી ઉતાર્યો. અને કહીશ થોડુંક એટલું બધું બળ્યું હતું ને ત્યારે કે વાત જ પૂછોમાં, કારણ કે દુખે છે અંદરથી હજી પણ. અત્યારે જો ખાલી એક હાથમાં પણ લાગ્યું છે અને પેટ પાસે આપણે પાવડું કહીને એની એમ સાઈડમાં લાગ્યું છે. તો કાંઈ નહીં કહીશ, દિવસો એવા હોય તો ચાલ્યા રાખે, થઈ જશે બધું સારું. અને હા ગઈશ, એટલા માટે મારા બ્લોગ હમણાંથી થોડાક ટાઈમથી નથી આવતા, કારણ કે તમને બધાને એમ થયું હશે કે 12 દિવસથી મેં બ્લોગ જ મૂક્યો નહોતો. છેલ્લે આપણે મારા ભાઈના લગ્ન હતા, હલ્દી હતી, એના બે બ્લોગ મૂકી દીધા છે ફાઇનલી. પછી ગાઈઝ, કાલનો બ્લોગ છે હજી મૂક્યો નથી, એડિટિંગમાં છે, તો એને અપલોડ કરવાનો છે. એડિટિંગ હજી બાકી છે, તો એડિટિંગ પણ કરવાનું છે. એડિટિંગ કરીને પછી હું તમને એડિટિંગ કરીને પછી તમને વ્લોગ અપલોડ કરી દઈશ, તો યુટ્યુબમાં બધા જોઈ લેજો. તો ગાઈઝ, હવે મને ફાવે છે ને આમ જમણા હાથેથી બ્લોગ ઉતારવાનું, પણ હવે આપણે ડાબો હાથમાં પણ ટેવ પડી ગઈ છે, કારણ કે આ હાથમાં લાગ્યું એટલે ટેવ પડી ગઈ. ફાઇનલી વાગવામાં આવ્યા છે 6. તો પછી જવાનું તો હવે ફઈને ત્યાં જવાનું હતું, પણ પહેલાં આપણે માસીને, તો હવે આપણે જવાનું છે આપણા માસીને ત્યાં. તો હલો, હવે આપણે આપણા ફઈને ત્યાં જવું છે ને? જવું ને આપણે? તાર યુટ્યુબમાં બ્લોગમાં આવું? હાલો હાલ, હાય કર દે, હાય હાય કર દે, હાય હાય કર દે. તો આપણે ભાણેજને બધા આપણે મગ કરવા ગયા છે. તો ચાલો ગઈશ, હવે આપણે જમીને પછી તમને બ્લોગમાં મળું છું. તો ચાલો ગઈશ, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ. તો ચાલો ગઈશ, ઢોસા ખાવા માટે.
2,000 years later.
તો પછી ગઈશ, તમે જોઈ શકો છો, આપણે લઈએ પછી કેક, એટલે આમ ઓલી આપણે બર્થડેમાં હોય કેક નહીં, બીજી કેક. તો ચાલો ગઈશ, હવે વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ, કારણ કે આપણે જોઈ રહ્યા છીએ ટીવી, તમે જોઈ શકો છો. અત્યારે વાગવામાં આવે 8:30. તો ચાલો ગઈશ, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ.
તો પછી ગઈશ, ચાલો હવે આપણે જમી લીધું છે, તો ચાલો ગઈશ, હવે મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ બધા તમને, બાય બાય. અને હા ગઈશ, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.